હલો, હા બોલો.
હેલો.
હા બોલો.
કાલે હું આવી હતી ખરી.
હા.
પછી બધી મોગલમાં જવાની હતી કે નહીં, એટલે કે દર્શન કરતી આવવા પડે કે હવે અત્યારે આઠમ હે ને કે નવરાત્રિની,
હવે હા હા.
એટલે ચેહરમાં ને શિવપુત્રમાં અહીંયા પડલી ઓલો પડલી ભરવાની હતી.
હમ.
એટલે પછી કે આપણે કે આવીને પડલી પછી કે મોગલ માતા જાતી આવા.
હમ.
પછી મોગલ માતા ગયો હતો.
એવું હતું એમ ને.
હમ.
માના દર્શન કરી આવ્યા, સારું.
હમ, એટલે જ ને. હમ. ઈ કાલે ઘરે નતો એટલે, નકર તો વળી કોત શું કામ એનું કોકના ભેગી જાય છે.
ખલચો જ હતો
ઈ થરાદ ગયો તો કોક કોમ હશે એને.
એમ
હમ.
ન આવે જેવું બધું કરે.
એટલે એમ કે અહીંયા ભેગી અહીંયા શું શું કોમ હોય છે, રખડવાનું બીજું ઘણું અહીંયા ને.
હમ.
એટલે એમ કે રખડવાનું બીજું શું કામ રાખે.
ઓહો.
તાર ગોડાની બુદ્ધિ ના હોય થોડી.
હા, સાચી વાત.
ગોડું તો હમ ઘણું નખરાળું હોય.
ઓ, એ વાત રાઈટ.
હમ.
ઓનલાઈન ભલો જોવા નહીં કે ક્યાં ફોન આવે છે, આ ના.
હમ, ઈ ના જ હોય પણ.
તમારે ડિલીટ ડિલીટ મારવા,
હે હે
ડિલીટ મારવા આપણે વાત કરીને.
હું બધી જ ચેટ ડિલીટ મારું પછી તરત જ, અને નંબર બધું ડિલીટ મારીને ફોન ઓકે કરીને મેકું, પાસે ભલે ખોળે મારે શું લે. ફોનને અડતું જ નથી તો હું ડિલીટ જ રાખું.
બીજું કોણ હોય એના તો એમ કે
કોઈ નહીં, કોઈ જોવા વાળું તો કોઈ છે જ નહીં મારા ફોન.
એમ તો
હમ.
રેડી રેડી.
હમ. શું કે એને ટચિંગ ફોન તો કઈ ફાવતો નથી, આવડતો નથી, કોણ જોવે.
એ વાત.
હમ.
નોકરી જવાનું શું કર્યું?
મેં પૂછ્યું તું.
હા.
મને કે મારે આવો ન કરવા નહીં કરવા, મારે તો કે તબેલામાં જાવું કરું કે.
હા.
તાર કે એમ તેમ કરીને ઘરથી કાઢવો છે, બીજું કે શું કરું.
હા.
મેં કીધું હું શું કહું કાઢું કે તમે થોડા ઘરે બેઠા બેઠા કઈ પૂરું પડવાનું છે, એડા ઉપર તાચીને બેહો એટલે
હા.
કે થોડા ઘણું તો એમ કે કમાવું જોઈએ ને અમે.
હમ.
કે તબેલામાં જાવું પણ મને કે તબેલામાં સારું મળે.
એ શું કીધું તું? એટલે કે એવા તેવા નોકરી કરે એમ કીધું હતું.
નોકરા કે શું કરવા તો કે આવો કે નાના નાના નોકરી કે કોઈ પૂરું ના પડે. મેં કીધું ટુકડામાં ઢુકડું કીધું જઈ આવો એકાદ કીધું ગમે તો કે તમારી બેનપણીને ફોન કરું કીધું. મને કે ના.
હમ.
મને કે હું નહીં કે હું રહીશ પર તબેલામાં કે મને આવો નહીં ફાવતો કે.
હમ.
તમારી ઈચ્છા બીજી શું, આપણે વધારે પડતું કોત નથી એને શક પડે મુગાન તો મારા આવે પણ લેવા દેવા વગર.
વાત રાઈટ.
એટલે પછી તમે લબો પડે તણી જ નહીં આગળ.
હમ.
હમ. જમી લીધું?
ના, બાકી છે એક પાર્ટી બેઠી રહી છે ને પછી હોજે પર.
હમ. એટલે મેં તમે વિડીયો કોલ ચાલુ થાય ને કીધું હું શું તાકતા હતા, મારા સામું તાકતા હતા કે નહીં, એટલે મેં કીધું કોઈ મને દેખે હેરું છે એટલે હું કહેતી હતી.
ના ના, થોડુંક.
એટલે એમ કે ફોટો ને બીજો ને સાચી જ રાખજો, કોઈને બતાવશો મત હો કદી.
હમ. તમારા પાસે કોણ જોવે બોડી કેમ?
પણ એમ કે કોઈ તમારા ઘરે બૈરા પાસે હોય, છોકરા જોડે હોય, કોઈના જોડે હોય.
તમારે ગેલેરી લોક કરે, ખુલે.
એમને એમને આવડતું તો હશે ને ફોનમાં બધું?
હમ. પાસવર્ડ આવડે બધું, પણ પાસવર્ડ મારેલો ને ખુલે કોઈ નહીં.
ના, એ વાત સાચી. મને ટચિંગ ફોનમાં બધું ફાવે પણ મને ઇંગ્લિશ ભાષા ઓછી ફાવે.
હમ.
હમ. લખવું તો લખવું પણ વરે ખોટું પડે તો વરે એના કરતા એવું કરવું જ નહીં.
ફોટો કોઈ નહીં, પણ જણાવી ચલો મસ્ત લખ્યું. હું તો આશ્ચર્ય.
સાચું હતું બધું કે મને ખાલી વખોણ કરો?
બધું બધું સાચું. તાર મને વેમ પડ્યો હતો, મેં મારું કોક નાટક કરે.
અરે હું તો શીખતી હતી. તમારે ચેટ આવે કે નહીં ઇંગ્લિશમાં?
હમ.
એટલે જોઈ જોઈને શીખતી હતી. મેં કીધું આમ લખે ને આવી રીતે હું લખ્યા કરું એમ.
હમ.
એટલે એવી રીતે શીખતી હતી હું. હમ.
નવ ભણેલ થયેલા બધું આવડવું જોઈએ ને ઇંગ્લિશ, કેમ ના?
આવડે પણ ઓછું આવડે એમ.